GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો જીટીએન News દાઉદ જિલ્લો મધ્યપ્રદેશથી સરદે આવેલ જિલ્લો છે ત્યારે બને રાજ્યની પોલીસનો તો સમન્વય જળવાય રહે સરહદ જિલ્લાના પોલીસ મથકોના પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે સંકલન થાય અને સાથે જ આપત્તિ જેર પરિસ્થિતિમાં બને પોલીસ એક મદદરૂપ થઈ શકે કોઈ પણ મોટી હોનારત સજાય ત્યારે ત્વરિત સહાયક રીતે ઓપરેશન હાથ ધરી કામગીરી કરી શકે તે માટે દાઉદ જિલ્લાના લીમખેડા ખાતે રેન્જ આઈજી આરવી અંસારી રાજ્યોના સરહદી જિલ્લાના પોલીસ પોલીસ અધિકારી પણ હાજર રહ્યા હતા તેમજ બંને રાજ્યોની પોલીસે સંયુક્ત રીતે આતંકવાદીઓએ દાઉદની જેલમાંથી પોતાના સાથીને મુક્ત કરાવવા માટે પંદર વિદ્યાર્થીઓને બંદી બનાવ્યા હતા આતંકવાદીઓની ચુંગાલમાંથી બાળકોને મુક્ત કરવાનું ઓપરેશન સાયબર ક્રાઈમ તેમજ દેખાવ કરી રહેલા ટોળા ઉપર કાબૂ મેળવવાની મોક ડ્રિલ કરવામાં આવી હતી તો રેન્જ આઈજી દ્વારા નિરીક્ષણ કરાયું હતું અને મોડલ સ્કૂલના બાળકોને પણ મોક બતાવી પોલીસની કામગીરી કઈ રીતે થાય તે વિશે સમજ આપવામાં આવી હતી આપણે સૌ જાણીએ છીએ તેમ ભારત દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અધ્યક્ષસ્થાને દર વર્ષે ડીજીપી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે બે હજાર બાવીસમાં પણ ડીજીપી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું એ કોન્ફરન્સમાં નક્કી કરવામાં આવ્યું હતું કે ખાસ કરીને જે સરહદી રાજ્યો છે સરહદી રાજ્યોમાં જે દાખલા તરીકે ગુજરાત અને મધ્યપ્રદેશનો બોર્ડર વિસ્તાર છે તો એની બોર્ડર ઉપર આવેલા જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર સમાવિષ્ટ પોલીસ સ્ટેશન છે એ પોલીસ સ્ટેશનના કર્મચારી અધિકારીઓ સાથે સંકલન થાય અને સંકલનની સાથે સાથે કોઈપણ આપતકાલીન પરિસ્થિતિ જેમ કે ડિઝાસ્ટર થયું હોય અર્થક્વેક આવ્યો હોય ભારે વરસાદ હોય એ બધી પરિસ્થિતિની અંદર જે બોર્ડર ઉપરની પોલીસ છે એકબીજાને કઈ રીતે મદદરૂપ થઈ શકે એ રીતે જોડે ભેગા મળીને એક્સરસાઇઝ કરે એ ઉપરાંત કાયદો અને વ્યવસ્થાની બાબતમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય કોઈ તોફાનો ફાટી નીકળે અથવા તો પછી કોઈ સાયબર એટેકની ઘટનાઓ બને આ તમામ પ્રકારની બાબતોની અંદર જો બે રાજ્યની સરહદની પોલીસ એકબીજા સાથે સંકળાયેલી હોય જોઈન્ટ એમણે એક્સરસાઇઝ કરી હોય અને એ અભ્યાસ કર્યો હોય તો એ અભ્યાસના આધારે જ્યારે પણ કોઈ પણ એવી વિકટ પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે ખૂબ ઝડપથી સરહદી ક્ષેત્રની પોલીસ એકબીજાને રિસ્પોન્સ આપી શકે એ માટે આજરોજ અહીંયા દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે મધ્યપ્રદેશની ઝાંભવા અલીરાજપુર થાંદલા વિગેરે ક્ષેત્રોની પોલીસ અને ત્યાંના પોલીસ અધિકારીઓ સાથે તેમજ દાહોદ જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના પોલીસ અધિક્ષક પોલીસ કર્મચારીઓ સાથે સંયુક્ત રીતે મોકડ્રીલ અને અન્ય જે એક્સરસાઇઝ હતી એનું આયોજન કરવામાં આવ્યું હતું સાયબર એટેક અન્વે સાયબર ક્રાઇમ અન્વે ડૉક્ટર આદિપસિંહ ઝાલા દાહોદ એસપી દ્વારા એક પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું આ રીતે એક સંયુક્ત અભ્યાસના કાર્યક્રમનું આયોજન દાહોદ જિલ્લા ખાતે કરવામાં આવ્યું હતું